બધી તૈયારીઓ કરવા મળે પાર્લરની, નહીં દક્ષુભાઈ? અને હું સિંગ ચણા ખાઉં છું અત્યારે હવારમાં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેવું છે તબિયત?
તબિયત તો સારી જ છે ને, મારે શું તબિયત બહુ બગડે? વર્ષમાં બે વખત બીમાર પડવાનું. આખું વર્ષ સારા છે.
એટલે હજુ તો ઘરમાં જ બધું કામ બાકી છે.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હું બેઠી બેઠી સિંગ ચણા ખાઉં દક્ષુભાઈ.
મને બી ખિલાઓ. સિંગ નહીં ખાવી? ચણા.
સિંગ જ આલી. બે ચણા લેવાય જોડે.
હવે બૂટ છે પહેરે.
એ તારો પ્રશ્ન.
બે મિનિટ બહાર આય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવારે નવ વાગે. મારે રોજ નવ વાગે જ થાય છે. હું દક્ષુભાઈ અત્યાર સુધી બેઠા, હું ચોકનું બધું વાળીને આવીશું. ચોક ધોવાના બાકી છે, ખાલી વાળી કાઢ્યો. અને આજ તો બાટલો થઈ રહ્યો છે પાછો. ત્યાં આજ નાસ્તો બાસ્તો કશું બનાવ્યું નહીં, કારણ કે ગેસનો બાટલો થઈ રહ્યો હતો. અત્યારે પાણી મૂકીને પછી થઈ રહ્યો. તે ચાય હજુ તો મેં ચાય નહીં પીધો અને બાટલો થઈ રહ્યો છે. તે હવે સાહેબ બાટલો લાવશે પછી મોહન માટે આજ તો કશું નાસ્તો બાસ્તો બનાવી નહીં ને કોક ખવડાવી દેશી બહાર. અને હજુ તો કામ તો બધું બાકી છે એટલે કરી લઈએ. બીજું તો કંઈ છે નહીં હાલ. પાણીને એવું તો ભરી કાઢ્યું છે. સાહેબ કાલ શાક લાવ્યા તો ફ્રીજમાં બધું મૂકવાનું બાકી છે. કચરાવાળા ભાઈ આવ્યા તે કચરો લઈને જતા રહ્યા. એટલે હજુ તો ખાટલાને એવું પડ્યું છે તે વાળી દઈએ. પહેલાં ઉઠીને નહીં દીવાબત્તીને એવું બધું કરીને ચોક વાળીને ચોક ધોવાનો જ બાકી છે, ખાલી વાળીને આ બધું પોદન બધા બહુ ખર્યા હતા ને તે વાળીને ભરીને મૂકીને આવીશું બધું. એટલે લઈ જાઓ ને કચરાવાળા ભાઈ બધું પોદન બધું. એટલે કામ બામ બધું પતી ગયું છે. બધું ઘરનું કામ કરી દીધું. પગલું સણિયા પણ મૂકી દીધા, ધોયા તો પહેલાં તે માથું ઓળાવું છે તે ઓળાવી દઈએ. કોસ્કો લઈ લઈએ આપણે. મારું કોસ્કો અમે બા કોસ્કા અલગ અલગ રાખીએ બધાના, એટલે મારું હવે અહીંયા સારુંમાં, એટલે મારો કોસ્કો લઈ લઈએ. અને પંખા ચાલુ છે, પોતું કરી શકે. હજુ તો કોણી નહીં એટલે પંખા બંધ કરી દઈએ. આજ તો રસોઈ કરવાની, બાટલો પતી ગયો છે એટલે રસોઈ નહીં કરવાની આજ. અને મને પગે પાછું થોડું દુખાય છે, કારણ કે ઊભો ઊભો કામ કરીએ ને બધું કરીએ ને એટલે પગે દુખાય છે. એટલે આજે રસોઈ કરવાની સાયકો આજનો દાર ના કરે, આજનો દાર આરામ કરી લે, અને બાટલો થઈ ગયો. બાટલો લેવા જાય કે આપણે થોડી વાર રહીને આયા નતા એમને તોય બાટલા નહીં આવ્યા ભરેલા. તે કે આપણે થોડી વાર રહીને લઈ જાઓ બાટલો. એટલે બાટલા વગર રસોઈ જે રીતે કરવી? એટલે આજ બપોરે રસોઈ નહીં થાય ભાઈ. કાલ બપોરે નથી કરી, કાલ રાત્રે કરી હતી. હવે આજ બપોરે નહીં કરવાની, પછી તો કરી દઈશું. હજી એટલે કે તો બાટલો આવી જશે અને માથું ઓળાવી દઈએ. સારું, ચલો. મસ્ત ભાવ ઓશિકાનો કવર ને એવું બધું ધોઈ છે, તેવડા પા લગાવવાનો થશે. ધોઈ મૂક્યા છે બધા અને ચોક પણ સાફ કરી દીધું, પણ પોદા તો ખરા જ કરી મારા. ગરમી પડવાની ચાલુ થઈ ગઈ નહીં? બિલાડી ચોક બોલે છે કોકના ઘેર, ચોકણ બોલે ખબર નહીં. એ અવડે તો હોય આવી હતી, પણ હવે અહીંથી શીખર ચો જઈ. એને હવે મટવા આવ્યું છે થોડું થોડું. હવે ચો બોલે છે. વાતાવરણ જેવું કર્યું, વાદળા વાદળા. એક બાજુ સુરત છે અને એક બાજુ વાદળા ને એવું કર્યું. બહુ તડકો જ નહીં આજ તો. જો બપોરે અઢી વાગે તો અમારી સોસાયટીમાં કોઈ દેખાતું નહીં. મિત્રો, તમે જોઈ શકો છો, અમારી સોસાયટીમાં બપોરે અઢી વાગે કોઈ જ નહીં દેખાતો. જો સાહેબે તો પંખો ખાટલો તૈયાર કરી દીધો ઊંઘવા માટે. એરા પરોઠા શાક ખાઈને આવ્યા અને મારા માટે પરોઠા શાક લેતા આવ્યા ને, અને ઊંઘવાની તૈયારી કરી છે. જો મારી તૈયાર કરી દીધું નહીં હોવાનું. પંખો પંખો તો હેલિકોપ્ટર ઉપર એટલો અવાજ કરે પંખાએ તો. હવે નહીં કરે, એક વખત કરો પછી નહીં અવાજ કરતો. સાહેબ તો શું કરી યાર, મોબાઈલ ચાર્જિંગમાં મૂકતા લાગે. એ હવે મુખવાસ ખાસી. સાહેબનું કામકાજ જ બહુ ભારે છે. કરો લ્યા.
મુખવાસ.
તમારે પેલા એમાં બારીમાં પડી.
લીધી.
લીધી. ચલો, રાત પડી ગઈ છે. રાતના ખાવામાં છે બાજરીના રોટલા, બેસનના પુડલા, દૂધીનું શાક અને ખીચડી. એટલું બનાવીશ. બપોરે ખાધું તો પણ મજા નહીં આવે પરોઠા શાક, એટલે અત્યારે તો મસ્ત બધું બનાવી ખાવાનું. ઘરનું એ ઘરનું, બહારનું તો બહુ કોક દાડે જ સારું લાગે, રોજ રોજ સારું ના લાગે. એટલે આજ તો દક્ષુના ભાવતા બનાવી દીધા છે અને બાજરીના રોટલા સાહેબના ભાવતા બનાવ્યા છે. અને બાટલો પણ જો પાર્લરથી લાવી દીધો છે. પાર્લરનો બાટલો ઘેર લાવ્યા છે.
મોહનને આવી ગયા. મોહન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચમ એવું કરી બેટા? પેલા બાયણો છે આખો ગરમી થવા
મચ્છર નહીં આવી?
હવે ના આવી. પેલા બાયણો છે વાંકી દીધું. બોલો મોહન, શું લાયા બેટા?
દૂધ.
દૂધ લાયા.
આદુ. देख लो आप फैमिली, देखो देखो फैमिली क्या लाया हम।
ફેમિલી દેખી લો, યુટ્યુબ ફેમિલી દેખી લો, મોહન શું લાવ્યો ને મોહન?
યસ.
પેલા તો આયા એ જ બેસી, એમાં તો રોજની જગ્યા બધેલી ને.
મોઈન બાટલો લેતા ને ઠંડો.
પાણી બાટલો પા મોહન. સિંગ સિંગ હજુ ખીચામાં ચાલે છે સિંગ.
એટલે રોહિણીનો ફોન આવ્યો
હમ ચમ?
ત્રણ કલાક. હા, ખબર નહીં તો મારે.
ચલો, ખાવા પીવાનું તો પતી ગયું અને કામ પણ કરી દીધું, પણ હજુ મારા દક્ષુભાઈ આવ્યા નથી. દક્ષુભાઈ આવી એટલે ખાવાનું બાકી છે. દક્ષુભાઈ આવી ખાસી. બીજું તો કંઈ છે નહીં હાલ તો. ચલો, આજના માટે આટલું જ. મારા વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.